હેલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં જ હશો. તો અત્યારે સાંજના વાગી ગયા છે 6 અને 6 વાગે હું વ્લોગ સ્ટાર્ટ કરું છું. તો અત્યારે અમે આવી ગયા છે ખેતર. તો બબુ લોકો આમ જાય, જો એ લોકો બહુ જોડે જાય છે. અને જો અમારા એરંડાના બધા ઢગલા બતાવું તમને અને અજમોને બધું બતાવું. અને બંને તો જ્યાં જો એકલા હેડ્યા. બધા અમારા એરંડાના ઢગલા અને આ એરંડાના લાકડા, એ બર્તન, એ ચા ને બધું બનાવવામાં ઉપયોગ થાય. ગુજરાતી લોકોને તો બધાને ખબર જ હશે. અને ત્યાં છે પૂરાનો ઢગલો અને આ બાજુ છે આ એરંડાની ફોતરી અને આ હે બધો અજમો જો અમારો. અને આ છે અમારું હોમ. હજી થોડુંક ઘણું કામકાજ બાકી છે, પણ પછી કરાવશું નવરાશે. અત્યારે તો બધું સિઝનનું કામકાજ છે એટલે અત્યારે નહીં મેર પડે. અને આ છે અમારો દેશી ચૂલો અને આ છે બાજરી. જો આ છે બાજરી, બાજરી. અને બબુ લોકો આગળ જાય છે ને પપ્પાને બધા. અને આ બધો અજમો જો. ખેતરમાં રહેવાની બહુ જ મજા આવે, બહુ જ, બહુ જ. અને ત્યાં બબુ આગળ આગળ જાય, પાછળ દ્રષ્ટિ જાય છે, એની જોડે એના પપ્પા જાય છે અને કૂતરો પણ જાય જોડે જોડે. કૂતરાને પણ ખબર પડી જાય કે અમારા માટે ખાવાનું લઈને આવ્યા, જો બોલાવે. અને ભાભી લોકો રચકોને એવું વાટે છે. તો હું તમને બધાને બતાવીશ કે શું કરે છે શું નહીં. અને આ છે કૂતરું. ચલો લે બેટા તારું મમ. જે એના તો કાંટાય નહીં વાગતા ચંપલ વગર ખેતરમાં. જો એ આગળ આગળ જાય, બબુ પાછળ પાછળ. એ તો અહીંયા બહુ ખુશ થઈ જાય. મશીન ચાલુ. હા હા, ચાલો.
પેલો કૂતરો ક્યાં ગયો?
આ ભેંસ સાયકલ પડી છે ને અંબાઈ ગયેલી તે ઉપડી જાય ખાવા.
શું ખાય મમ? ખાય મમ? બબુ એમને એના પપ્પા ખાઈ જાય. હા, ગોપાલ આવ્યો છે.
હમ.
મશીન ચાલુ હે. આ બાજુ ગાયો બધી પીવરાઈ બાંધી હે અને આ બાજુ ભાભી એમની બધા ચાર વાટે ગાયને ખવડાવવા માટે. અહીંયા પાણી જો. આમ જો આ એને ખવડાવે મમ. ભૂખ લાગી તમને? ખાવા માંડ્યા.
મસ્ત લાગે.
હા બેટા.
પાણી પીવું? આ તો હમણાં નાવા મને જતું રહ્યું.
છોટે ના જાય.
અરે નહીં તો આવી હે. જો આને પાણી પીવું હે, મૂકી દઉં નીચે.
સે આ બાજુ મિલ લે તારે એમ.
આને મૂકી દઉં એમ કહું.
હા, મૂકી દો.
પાણી ભરીને તો આમથી ગાડી થાય. જો બંબોય પડ્યો નીચે. જા રમ. કોને મમ ખવડાવવા જવાનું હે?
પલળ્યા બેટા, જો.
કોને મમ ખવડાવવા જવાનું?
મેલ લે હવે પાણી. જતી સી જો. જતી રામ, જતી જા. બસ મમ્મી.
જો બે ગાય કેવું કરે છે, બધીને અડતી અડતી જાય હે રહી. હા, બધો અમારો રચકો, ભેંસોને ગાયોને ખવડાવવા માટે રચકો. તો ચેરામાં પાણી ત્યાં પીવરાવતા હતા ને, અહીંયા બે જણીએ મસ્ત નહીં નાખ્યું, નહીં ધોઈને, અને જો કપડાં પહેરીને પાછા. શું ખાય બબુ તું? તો બબુ ગુંદા ખાય હે અને આ પડેકું ખાય છે અને ગુંદા નહીં ભાવતા. તો આ રહી જો ગુંદાનું ઝાડ, ક્યાં મસ્ત ગુંદા આયા. હા, એ તોડી તોડીને આપે ને આ બે જણા એ ખાય. જો તને નહીં ભાવતા બબુ? બબુ નહીં ભાવતા ગુંદા? નહીં ભાવતા? ના, તને ભાવે હે? તને નહીં ભાવતા? એને તો ભાવે હે, જો એ ખાય હે અને આને પડેકું ખાય. હેડો બેટા, હવે ઘરે ચલો. જો કૂચી જઈએ, હેડો. એટલે અત્યારે અમે હવે લોકો ઘરે જઈ રહ્યા છીએ અને બબ્બુ અને એના પપ્પા આવે છે પાછળ અને ભાભી લોકો ગયા આગળ, કારણ કે હવે ટાઈમ થઈ ગયો ઘરે જવાનો. એમને પણ રસોઈ બનાવવાની છે, એટલે એ છાણા લઈને આગળ આગળ જાય છે. જોઈશ, હાય કહી દે. હાય. ચલો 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 ચલો, બોરા લેવા હે.
સારું સારું ને લાય, હું લેતો હું.
હેડો લેતા આવીએ.
હું લેતો હું ને.
એ કુકુ આવ્યું.
હું લેતો હું ને.
વાલોર વાલોર હારી આવી હે હો.
તું તો મારું ચાર કશું દારી લાકડા ભરવાના.
લાકડા ભરે હે જો એરંડાના. આના બી અજમો હે ને? અજમો. એ હવા એમ. આ રહ્યો અજમો ગાઈસ, અજમો એવું. અને આ રહ્યો હવા. જો, એ બધું હરખું આવે નહીં આ બધું અજમો ને હવા, એટલે એમને આમ એવું લાગે આમ એમ સહીન જોવે ને તો જ ખબર પડે. તમે તો હોળીમાં પ્રગટાવો ને હવે કોણ સારું સેટિંગ કરો. ટોલી વચ્ચે સારું ને ભાભી, બધું એકી હારે કરે.
લે બંધાઈ.
ચીજ બંધાવ, ઉભા રહો, ઉભા બંધાવ. બે જોટલા ગાહણી આપી દો. લઈને આઈ બોરા. ઓવે, આપણી બાજરી કઈ બાજુ હે? ક્યાં હે બાજરી આપણી? આવી જો કાંટા હે, પડી જવાય બાપા આગળ જઈ. આપણે તો બબુ ના બેહવાનું પાછળ, આપણે આઈ રહેવાનું, હિંચકા ખાવાના હતા.
સમજો અહીંયા કે પેલે બબુજા.
હેન્ડ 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 ર ર કડીક ને હમણાં એરી વાહે થશે.
અલ્યા, દાંત કાઢો, શૂટિંગ ઉતારવા માંડે.
હાથમાં લઈ લો, પડી જશે તો.
ના ફાવ બબુ, ફાવતું
હા, પડે ને.
કશું ના પડે.
એમના હાથે ના પડે, પડી જાય તમે વેણતા વેણતા. લ્યો જ્યાં હોળીમાં લઈને. એ આમ જો વાલોર ચી મસ્ત આઈ સમજો. ગાઈસ, બાબુ જો પેલી દ્રષ્ટિ હે ને, એને બાઇક પર બીક લાગે, કારણ કે એકવાર પડી ગઈ હતી ને એટલે એને બહુ બીક લાગે, એટલે એ ચાલતી જઈ. જો તમને બતાવું આગળ જઈને. જો આમ જાય, જો કેટલા બધા પહોંચી જાય, એમને લેવાય ના રહી. ટાટા. આવું હે તો હેડ. ચમ હેડીને આવતી હતી? હા, હેડીને આવું. ચમ હેડીને આવું બેટા? હે, હેડીને આવું હે? ચમ હેડો, બાઇકમાં બેસી જાઓ. હેડીને આવું એમ કે. અમે હું દ્રષ્ટિ બધા બાઇકમાં બેસી ગયા ને હવે લોકો અમે ટાટા કે, ટાટા કે. બેઠી આગળ જો.